તો ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે વર્ચ્યુઅલી હાજર રહી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. અમિતભાઈ શાહે રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ પંદર કરોડના વિવિધ વિકાસ કાર્યોના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું, જેમાં સાણંદ અને બાવળા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય ઉપરાંત જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રોડ બિલ્ડિંગ અને શિક્ષણ ક્ષેત્ર ક્ષેત્ર સહિત વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમિતભાઈ શાહે પોતાના સંબોધનમાં કહ્યું કે સાણંદ વિધાનસભામાં છ વર્ષથી ડેવલપ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બે હજાર ઓગણત્રીસ સુધીમાં કોઈ પણ ગામ પાયાની સુવિધાથી બાકી નહીં રહે તેનું ધ્યાન રાખવામાં આવશે. આ ઉપરાંત શાહે વાતનો પણ ઉલ્લેખ કર્યો કે બાવળા અને સાણંદ પાલિકામાં જે ઉણપ છે એની નોંધ તૈયાર કરી છે. આવનારા ચાર વર્ષમાં વિકાસના કામો પૂરા થાય તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકસિત તાલુકો સાણંદ બનવાનો છે. તેનો લાભ સાણંદ સ્થાનિક લોકોને મળશે. સાણંદ અને તેની આસપાસના વિસ્તારમાં પાણી ગામ સુધી અને ત્યાંથી ઘરો અને ખેતરોમાં પહોંચાડવામાં આવશે. સાણંદ જીઆઈડીસી હોદ્દેદારો સાથે વાત થઈ અને એમના સહકારથી વિકાસના કામો થશે.
સૌને ખાતરી આપું છું કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં સાણંદ મત વિસ્તારનું કોઈ પણ ગામ પાયાની સુવિધાઓથી બાકી નહીં રહે એ પ્રકારની વિધાનસભાની રચના આપણે કરવા માંગીએ છીએ. થોડુંક બાવળા અને સાણંદની નગરપાલિકાઓમાં પણ જે સગવડોની ઉણપ અત્યારે દેખાય છે એની ડિટેલ નોંધ મેં તૈયાર કરી છે અને સાણંદ અને બાવળા બંને નગરપાલિકાઓમાં પણ ગટરના કામો, રોડના કામો, વૃક્ષારોપણ, આરોગ્યની સુવિધાઓ, આ બધા જ માટે, પીવાનું પાણી પણ, આ બધા માટે આવનારા ચાર વર્ષમાં બધી જ રીતે પૂર્તતા થઈ ઉદ્ઘાટન થાય એવી સ્થિતિનું પ્લાનિંગ પણ આપણે કરી ચૂક્યા છે. આખો સાણંદ મત વિસ્તાર જ્યારે ધોલેરા ધોલેરા સર ચાલુ થઈ જશે ત્યારે, અત્યારે સાણંદની આસપાસમાં જે ઉદ્યોગો લગાવવાનું કામ ચાલુ છે એ પૂરેપૂરા કામ કરતા થઈ ગયા પછી આખા ગુજરાતમાં ઔદ્યોગિક દૃષ્ટિથી સૌથી વધુ વિકસિત તાલુકો આપણો સાણંદ તાલુકો બનશે એનું એ પ્રકારનું આયોજન ગુજરાત સરકાર દ્વારા થયું છે.
લગભગ આ એક મહિનાની અંદર પણ અગાઉ આપણે જે ફતેવાડી વિસ્તારને જે હતું એનું ચારસો કરોડના જે કામ લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું એનું કામ પૂર્ણ થવા આવ્યું છે અને નવું એક હજાર કરોડનું ટેન્ડર પ્રક્રિયા અત્યારે પ્રક્રિયામાં છે. એ એક મહિનાની અંદર આપણા આદરણીય અમિતભાઈ શાહ સાહેબના હાથે ફરીથી એ ફતેવાડી વિસ્તારને જે નર્મદાના કમાન્ડ એરિયામાં ભેળવ્યો હતો એનું પણ ફરીથી કામ ચાલુ થવા જઈ રહ્યું છે. ત્યારે હું આપ સૌના સાણંદ વિધાનસભા વતી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું કે સાહેબ, આપ સાણંદ વિધાનસભા વિસ્તારની અંદર આટલા બધા કામો અહીંયા આગળ જે આવી રહ્યા છે અને લોકોની જે સેવાઓ હોય એની અંદર ખૂબ મોટો યોગદાન મળી રહ્યું છે. ત્યારે હું સમગ્ર સાણંદ વિધાનસભા વિસ્તાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.